અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે ટ્રક પાછળ ટ્રક ધડાકાભેર ઘૂસી જવા પામી હતી. ટ્રક ચાલક કેબિનમાં ફસાયો હતો. પોલીસ તેમજ એકસો બારની ટીમ અને ડીપીએમસી ફાયર ટીમ સ્થળ પર દોડી આવી હતી. કેબિનનો દરવાજો કાપી ચાલકને બહાર કાઢ્યો હતો. ગંભીર હાલતમાં નજીકની હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ બનાવ અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર વાલિયા ચોકડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગત રાત્રિના પુનઃ ગંભીર અકસ્માત સર્જાયો હતો, જ્યાં આગળ ચાલતી ટ્રક પાછળ પૂરપાટ આવતી અન્ય એક ટ્રક ધડાકાભેર ઘૂસી ગઈ હતી. આગળ ચાલતી ટ્રકે અચાનક બ્રેક મારતા આ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે અકસ્માતમાં પાછળની ટ્રકમાં કેબિનમાં રહેલ ચાલક ફસાઈ ગયો હતો, જે અંગે એકસો બાર તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને ડીપીએમસી ફાયર ટીમની મદદ મેળવી કેબિનના પટારા કાપી ચાલકને ગંભીર હાલતમાંથી બહાર કાઢ્યો હતો, જેને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી વધુ તપાસ આરંભી હતી.